અને સમાચારમાં હવે વાત કરીએ સોના ચાંદીમાં તેજીના દાવાનળ વિશે. બજાર ખુલતા જ સોના ચાંદીના ભાવમાં ભારે ભડકો જોવા મળી રહ્યો છે. ચાંદી અત્યાર સુધીના ભાવના તમામ રેકોર્ડ્સ તોડી કાઢ્યા છે. ચાંદીમાં જાણે કે તેજીનો જ્વાળામુખી ફાટ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ભારતીય બજારમાં ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચ્યા. ચાંદીના ભાવ પ્રતિ કિલો ત્રણ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાને પાર પહોંચી ગયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ અત્યારે ત્રણ લાખ ઓગણસાઠ હજાર છે. શુક્રવારે માર્કેટ બંધ થયા બાદ આજે સીધો પચીસ હજાર રૂપિયાનો વધારો ચાંદીના ભાવમાં થયો છે. સોનાની વાત કરીએ તો સોનાના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા વધ્યો છે, એટલે ચોવીસ કેરેટ સોનાનો ભાવ હાલ તો એક લાખ ઓગણસાઠ હજારે પહોંચ્યો. મહત્વપૂર્ણ છે કે સોના ચાંદીના ભાવમાં ભારે તેજીનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર પચીસમાં પણ સોનાના ભાવમાં ભારે ઉછાળો આવ્યો હતો. ચાંદીએ પણ ઓલ ટાઈમ હાઈ તમામ રેકોર્ડ્સ તોડ્યા હતા અને અત્યારે પણ સતત ચાંદીનો જે ભાવ છે તે નવા રેકોર્ડ સ્થાપિત કરી રહ્યો હોય તેવું કહી શકાય. ઐતિહાસિક ઉછાળો ચાંદીના ભાવમાં આવ્યો છે. વૈશ્વિક બજારમાં ચાંદીનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયો છે. બજાર ખુલતાની સાથે ચાંદીમાં વીસ હજારનો વધુ ઉછાળો આવ્યો છે. પ્રતિ કિલો ચાંદી ત્રણ લાખ સત્તાવન હજાર છસો ત્રીસની નવા સપાટી આજે પહોંચ્યું હતું સવારે, જ્યારે સોનાના ભાવમાં પણ મોટો ઉછાળો આવ્યો છે. સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ઓગણસાઠ હજારની સપાટી વટાવી ચૂક્યો છે. સોના ચાંદીના બજારમાં અત્યારે ભારે તેજી જોવા મળી.
જ્વેલર્સ રિટેલ માર્કેટમાં દરેક જ્વેલર્સ આ પરિસ્થિતિ માટે પહેલેથી જ તૈયાર હતા અને લાઇટવેટ જ્વેલરીનું પણ ખૂબ જ એક અલગ કલેક્શન એ લોકોએ બનાવેલું હતું. તેમજ નવ કેરેટની જ્વેલરીને પણ ભારત સરકારે માન્યતા આપી દીધી છે, ત્યારે લાઇટવેટ જ્વેલરી હવે બજારમાં ઉપલબ્ધ છે. પરંતુ સોનાના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, એટલે કે લોકો જે વિચારવામાં રહી જાય છે કે કદાચ ભાવ ઘટશે તો આપણે લઈ લઈશું, પણ દરરોજ ભાવ ત્રણથી ચાર હજાર પ્રતિ દસ ગ્રામ વધતો જાય છે. તેને કારણે રિટેલ માર્કેટને ખૂબ જ મોટી અસર થઈ રહી છે. એટલે કે ભાવની જે વોલેટિલિટી છે તે જ્યાં સુધી નહીં થંભે ત્યાં સુધી રિટેલ માર્કેટમાં જે ચહલ પહલ છે તે ક્યાંક ને ક્યાંક પાંખી જોવા મળશે.
એટલે આજ મુદ્દે હવે અનેક તર્ક વિતર્ક પણ થઈ રહ્યા છે. અમારી સાથે સોના ચાંદીના વેપારી મયુરભાઈ આડેસરા જોડાઈ ગયા છે. મયુરભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. મયુરભાઈ, સૌથી પહેલા ચાંદીની વાત કરવી છે. ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયો છે અને શુક્રવારે બજાર બંધ થયું અને બજાર ખુલ્યું એટલા સમયગાળામાં જ લગભગ પચીસ હજાર કરતા વધુનો ભાવ વધારો ચાંદીના ભાવમાં આવ્યો છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો? હવે આગામી સમયમાં ચાંદી કેટલા સુધી જઈ શકે છે?
જી, ચોક્કસથી આપણે છેલ્લા એક વર્ષથી જોઈ રહ્યા છીએ કે સોના ચાંદીમાં આગ ઝરતી તેજી જોઈ રહ્યા છીએ. એમાંય ખાસ કરીને ચાંદી જે એકસો ને એસી ટકા ઉપરનું રિટર્ન આ વર્ષે આપ્યું છે અને જ્યારે નવા વર્ષની શરૂઆત છે તો એક મહિનામાં પણ સારું એવું રિટર્ન ગ્રાહકોને આપેલ છે. હું મારા મંતવ્ય પ્રમાણે જે આગામી દિવસોમાં સોના ચાંદી બંનેમાં હજુ પણ ભાવ વધવાની અપેક્ષા કરું છું. આગામી દિવસોમાં છે ચાંદી એ સાડા ચાર થી પાંચ લાખ અમુક મહિનાઓમાં પહોંચે તો પણ નવાઈ નહીં, તેવું મારું મંતવ્ય છે.
અચ્છા, એટલે મયુરભાઈ, જે લોકોને ચાંદીમાં ઇન્વેસ્ટ કરવું હોય તો એ લોકોએ અત્યારે ઇન્વેસ્ટ કરી લેવું જોઈએ કે પછી થોડી રાહ જોવી જોઈએ કે આગામી સમયમાં ક્યારે ચાંદીના ભાવ ઘટી શકે છે એવી કોઈ શક્યતા?
જી, આગામી સમયમાં જેમ ભાવ વધતા હોય છે ત્યારે નાના મોટા કરેક્શન આવતા હોય છે. એ કરેક્શનમાં એસઆઈપી ની બેઝ, એસઆઈપી બેઝ ના ધોરણે છે એ ખરીદી ગ્રાહકોને હું કરવાની સલાહ આપીશ. જે પાર્ટીએસ કરી અને જે ગ્રાહકોને સપોઝ પાંચ કિલો સિલ્વર ખરીદવી છે તો એક એક બબે ત્રણ ત્રણ કિલોના પાર્ટ કરી અને ખરીદી કરે, જેથી કરીને એને દરેક ભાવનું છે ને એવરેજ મળે અને આગામી દિવસોમાં એને લોંગ ટાઈમ માટે સારો ભાવ મળી શકે.
અચ્છા, અને સાથે સાથે સોનાની પણ જો વાત કરીએ, સોનાના ભાવ પણ અત્યારે સતત વધી રહ્યા છે. દિવાળી પહેલા એવી ચર્ચાઓ હતી, એક શક્યતા એવી હતી કે કદાચ દિવાળી બાદ સોનાના ભાવ ઘટી શકે છે. માંડ એક બે દિવસ માટે ભાવ ઘટ્યા હશે અને પછી પાછો સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે અને હજુ પણ એ દોર યથાવત છે. એટલે સોનાનો ટ્રેન્ડ આપ કેવી રીતે જોઈ રહ્યા છો આગામી સમયને લઈને?
જી, ચોક્કસથી જ્યારે સોનાની વાત કરીએ ત્યારે આપણે ભારત નહીં પણ દરેક દેશ છે અને દરેક દેશની સેન્ટ્રલ બેન્કો છે સોનાની ખરીદી કરી રહી છે. અત્યારે આપણે જેમ જોઈ રહ્યા છીએ કે જીઓ પોલિટિકલ ટેન્શન પૂરા વિશ્વ ઉપર મંડાઈ રહ્યું છે. એમાં ખાસ કરીને ટેરિફ વોરની વાત કરીએ તો અમેરિકા સરકાર દ્વારા જે ટેરિફની વાત કરીએ છીએ, કાલે પરમ દિવસે જે એનાઉન્સમેન્ટ હતું કે દક્ષિણ કોરિયા ઉપર અમુક પ્રોડક્ટ ઉપર છે પંદર ટકાનું ટેરિફ છે વધારીને પચીસ ટકા કરવા જઈ રહી છે. ત્યારબાદ કેનેડા અને ચીન પર ટેરિફ છે સો ટકા કરવાની વાતોની અટકળો છે. ફેડના જે રિઝર્વના ચેરમેન છે એમને પણ બદલાવાની વાતોની અટકળો છે. આવા બધા ફેક્ટરોને લઈને છે ને દરેક દેશો છે આજે પોતાને છે ને સોનાની ખરીદી છે સેન્ટ્રલ બેંકો કરી રહ્યા છે. સેફ હેવન તરીકે સોના એક જ માત્ર વિકલ્પને દરેક દેશો પસંદ કરી રહ્યા છે. તો સોનામાં તો ઓલવેઝ અત્યાર સુધીમાં મેં જ્યાંથી હું મારી લાઈફમાં જોઉં છું ત્યાં સુધી કોઈ ક્યારેય પણ ગ્રાહકોને છે ને સોનાએ નિરાશ નથી કરી અને આગામી દિવસોમાં હું જોઉં છું કે હજી પણ સોનું કોઈ ગ્રાહકોને નિરાશ નહીં કરે અને સોનું છે બેસ્ટ બાઇંગ અને બેસ્ટ ઇન્વેસ્ટ થઈ શકે છે.
અચ્છા, ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું બેસ્ટ છે, પરંતુ હાલમાં જેમ કમૂરતા પૂરા થયા છે, લગ્નસરાની સિઝન શરૂ થઈ છે, તો શું આ યોગ્ય સમય છે સોનું ખરીદી લેવું જોઈએ આ ટાઈમે આ પ્રાઇસમાં કે પછી વેઇટ કરવો જોઈએ આગામી સમયને લઈને?
જી, ચોક્કસથી મારું માના મંતવ્ય પ્રમાણે જે ઘરે પ્રસંગ છે તેમને તો ચોક્કસથી ખરીદી કરી લેવી જોઈએ. ગ્રાહકોને જે દાગીના ખરીદી પહેરવાના હોય છે તેમને ખરીદી કરવી જોઈએ, કેમ કે ઇન્વેસ્ટરો માટે હજી કદાચ વેઇટ એન્ડ વોચ કરી કરવું હોય તો આ ભાવે થોડી ઘણી કરી શકે, બાકી ગ્રાહકો જે દાગીના યુટિલાઇઝ કરવાના છે તેમને તો સો ટકા આ ભાવે ખરીદી કરવી જોઈએ, કેમ કે એ આજે લઈ અને કાલે સેલ આઉટ નથી કરવાના, એ લોંગ ટાઈમ માટે પર્પઝથી પહેરે છે. અને આપણી વારસાગત જે પરંપરાગત છે, સંસ્કૃતિ મુજબ એ દાગીના ઘરેણા છે, એ નારીની શોભા છે, એ ગણતરી એ દાગીનાને જ્યારે પહેરતા હોય છે ત્યારે એ સો ટકા છે ને અત્યારે ખરીદી કરે તો કોઈ એને લોસ જાય એવું હું નથી વિચારતો.
અચ્છા, મયુરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે સોના ચાંદીની અગર યુટિલિટી પર્પઝથી ખરીદી કરવી હોય તો હાલનો સમય યોગ્ય છે, કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં ભાવ વધવાનો છે. પરંતુ જો ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી અગર કોઈ સોના ચાંદીની ખરીદી કરે છે, સોના ચાંદીમાં ઇન્વેસ્ટ કરવા માંગે છે, તો ચાંદીમાં થોડી થોડી ખરીદી કરીને ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરી શકે છે, જેથી એવરેજ રેટ જળવાઈ રહે. અને સોનામાં હજુ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો થોડોક સમય રાહ જોઈ શકાય છે, કારણ કે આગામી સમયમાં હજુ પણ સારું રિટર્ન્સ મળવાની, સારો ભાવ વધવાની શક્યતા રહેલી છે.